તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકદમ તાજી મેથીના સોફ્ટ અને નરમ થેપલા બનાવીશું. આ થેપલા આપણે ક્યાંય બહાર જવાનું હોય તો પણ સાથે લઈ જઈએ તેવા સરસ મજાના હેલ્ધી અને સ્વાદમાં બેસ્ટ અને શરીર માટે ગુણકારી એવા મેથીના થેપલા આજે આપણે બનાવવાના છે. તો ચાલો બનાવીએ મેથીના થેપલા. તો એના માટે મેં અહીંયા તાજી મેથી લઈ લીધી છે. હવે આપણે તેને ઝીણી ઝીણી રીતે કટ કરી લેવાની છે. આ રીતે આપણે આપણી આખી મેથી સુધારી લેવાની છે. તો આપણી મેથી સુધારાઈ ગઈ છે. હવે આપણે લીલું લસણ લઈ લેશું. તેને પણ સાફ કરી અને આ રીતે ઝીણું ઝીણું આપણે સુધારી લેશું. લસણ એ આપણું સુધારાઈ ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. તો 2 ચમચી હળદર, 1 ચમચી નિમક, 2 ચમચી લાલ મરચું પાવડર, જીરુંને આપણે આ રીતે હાથની મદદથી ક્રશ કરી અને નાખી દઈશું. પછી ધાણા જીરાનો પાવડર 2 ચમચી નાખી દઈશું. હવે આપણે ઘઉંનો ઝીણો લોટ સારી લેશું. લોટ ચરાઈ જાય પછી આપણે આ રીતે બધા મસાલા મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં 2-3 ચમચી તેલ નાખી અને પાણી વડે લોટ બાંધી લેશું. આપણો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. તો આપણે તેમાં મોણ આપી અને તેને ટીપી લેશું. તો થોડીક વાર માટે આપણે તેને ઢાંકી અને મૂકી દઈએ, જેથી તે નરમ થઈ જાય. હવે આપણે તે આ રીતની ગોટી વાળી લેશું. આપણે લોટ નરમ જ બાંધવાનો છે. હવે આપણે તેની રોટલી વણી લેશું. રોટલી આપણે સાવ આછી આછી વણવાની છે.
તવો ગરમ થઈ જાય પછી આપણે તેમાં 2 ચમચી તેલ નાખી અને થેપલાને શેકવા માટે મૂકી દઈશું. આ રીતના આપણે બધા થેપલા શેકી લેવાના છે. તો જુઓ, આપણે સરસ મજાના થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.